આદિવાસી વિસ્તારમાં ધોરણ 6 થી ધોરણ 8ની પ્રાથમિક શાળાઓ ગામડાઓમાં ઓછી છે, જેના કારણે ગામના બાળકો બીજા ગામમાં અભ્યાસ માટે જાય છે. આ માટે 3 કિલોમીટર વિસ્તારમાં જે બાળકો અભ્યાસ માટે જતા હોય તે બાળકોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવાની હોય છે. આ પ્રમાણે નસવાડી તાલુકામાં 28 રૂટોમાં 1600 જેટલા બાળકોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવાની હોય છે, પરંતુ ફક્ત 17 રૂટો ઉપર જ આ સુવિધા મળી રહી છે. 11 રૂટો ઉપર પ્રાથમિક શાળામાં ભણતા બાળકો માટે જે બાળકો આજે પણ શિક્ષણ લેવા માટે ચાલીને જાય છે. આ માટેનું મુખ્ય કારણ સરકારે ટેક્સી પાસિંગ વાહન હોય તેને ભાડા ઉપર લેવાનો નિયમ બનાવ્યા તે છે, જેના કારણે વાહનોના જે માલિકો છે તે આ સુવિધા માટે વાહનો મૂકતા નથી, જેને લીધે આ મુશ્કેલી પડી રહી છે.
અમે તડકામાં પણ અને વરસાદમાં પણ ચાલતા જઈએ છીએ અને વધારે વરસાદ હોય તો અમારું શિક્ષણ પણ બગડે છે. એટલે અમારી માંગણી છે કે ટ્રાન્સપોર્ટેશન ચાલુ કરાવે.
હવે અમારી ગાડી ટ્રાન્સપોર્ટેશનમાં ફેરવે છે, પણ હવે શું છે, ટેક્સી પાર્સિંગના જે નિયમો આવ્યા છે, હવે એ નિયમો શું છે કે અમારે ખર્ચા વધી જાય, કારણ કે અમે બેન્કો લોનથી ગાડી લાવે કહેવાય. હવે એ અમે બધો ખર્ચો કાઢવા જઈએ તો હવે અમારે શું છે, પોસાય એવું છે નહીં. અને બીજું કે હવે આ ટેક્સી પાર્સિંગ અને બીજું શું છે કે વીમો ભરવાનો અમારે, અને આવા નિયમ એવા કે ભાઈ પાર્સિંગ પ્રમાણે તમે બાળકો લાવો તો ઓછી સંખ્યામાં બાળકો લાવે તો અમને પોસાય ના, તો પછી હવે અમારે ગાડી કઈ રીતે ફેરવવાનું? હા, જો અમને સરકારથી તરફથી જો અમને હવે શું છે, મહેનતાણું હવે 450 એક 450 રૂપિયા છોકરાના આવે છે એક બાળકના. જો અમને મહેનતાણું વધારતા હોય આ લોકો 1000 રૂપિયા એક બાળકના કરી આપે તો અમે ટેક્સી પાર્સિંગ કરાવી અને અમારી ગાડી સ્કૂલમાં ફેરવી શકીએ છીએ. હા, નહીં તો પછી અમારી ગાડી અમે બંધ કરી દીધી છે.
શાળામાં 58 બાળકોની મંજૂર થયા છે ટ્રાન્સપોર્ટેશન માટે અને બાકીના 50 જેટલા બાળકોને હજુ મંજૂરી મળી નથી, એટલે એ ગામમાં ટ્રાન્સપોર્ટેશન અમે બંધ કર્યું છે. કેમ કે આજુબાજુના કોઈ પણ ગામમાં ટેક્સી પાર્સિંગ ગાડી નથી. ઉપરથી સરકારે કીધું છે કે મને ટેક્સી પાર્સિંગવાળા કાગળ આપો તો અમે બીજા વધારાના બાળકો મંજૂર કરે, પણ આ મારી જે આ શાળા આવી છે એની આજુબાજુ 3 ગામમાં કોઈ એવી ટેક્સી પાર્સિંગવાળી ગાડીઓ જ નથી મળતી, એટલે મારી પાસે કોઈ બીજો કોઈ રસ્તો નથી. એટલે હાલ અમે ટ્રાન્સપોર્ટેશન ખાલી 58 બાળકોનું ચાલુ રાખ્યું છે અને બાકીના 50 બાળકો અમારે ચાલતા આવે છે.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકામાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બંધ થતાં વિદ્યાર્થીનીઓ ચાલીને પગપાળા સ્કૂલે જઈ. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે વિદ્યાર્થીનીઓ 3થી 4 કિલોમીટર ચાલીને શાળાએ જવા મજબૂર છે. આદિવાસી વિસ્તારની અંદર એક ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળતી હતી તે પણ વિદ્યાર્થીઓને છીનવી લેવામાં આવી છે. રાજ્ય સરકાર કરોડો રૂપિયાનું બજેટ શિક્ષણ પાછળ ફાળવે છે, પરંતુ તે પણ નવા નિયમોના કારણે જે ટ્રાન્સપોર્ટેશનની સુવિધામાં ટેક્સી પાર્સિંગના નિયમ લાવતા હાલ આદિવાસી વિસ્તારમાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળતી હતી તે બાળકોને છીનવાય છે. બાળકો 3થી 4 કિલોમીટર ચાલીને આવતા હોવાથી લોથપોથ થઈ જાય છે અને શિક્ષણમાં તેઓની રુચિ લાગતી નથી. આદિવાસી વિસ્તારમાં આવા નિયમો લાદતા પહેલાં સરકારી અધિકારીઓએ વિસ્તારની મુલાકાત લઈ અને જે સ્થિતિ છે તેનો જાયજો લેવો જોઈએ. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો.